મુહૂર્ત કરવા છે. પેલો તો એકો બાદશાહ રંડી અને ગોલું આને પેલું કરવા દે. પેલો આવજે હો તો, પછી બાદશાહ તું આવજે, પછી રાણી તું આવજે, ગોલો તું આવજે. રેડી? હવે તને કરજો ભેગું, બરોબર? હવે આપણે કરવાનું. હવે આ હવે રમા. જો આ જેવું હેડે છે આપણા આઠમનું. આ આઠમ તો હારી હેડી જાય તો માતાની સોગન મજા આવી જાય હો. હા, પણ પચાસ મુહૂર્તમાં તો વાંધા આવે છે. ખોલ, મારું બેટું લાગે છે આઠમ કાઠી રહેવાની. ની રંડી આવી ના તો દૂર. હું બે જણા બીજાને બોલાવી લાવો એટલે રમવાની મજા આવે. અત્યારે તો કઈ હડતું નહીં તો પતંગ. ખોલ ભાઈ, આ તો બાદશાહ જ છે.
અમારે આઠસો રંડીને એકો.
એકો મોટો તારો લાગે છે. આઠમ મહિનું ખટાવાના છે નક્કી, તો ફાઇનલ થઈ ગયો. એટલે આ ચિયો આવે ઓલે ભીખો ભૂલો ઘણો આવે રો મારા બેટા, કંટાળો લવરાવશે ભાઈ. એને કઈ રમતા આવડે ને અને માથાનો દુખાવો આવે.
મારે તો પતે લંબા જાવું છે. પતે લમેલા છે ને મને લમાલ છે.
ભલે
માં પતે લંબુ એ આ ભાઈ મારે પતે લંબુ એ તો મારા તાતા પાસે લેવા દાવ પતિ
પૈસા લાવ્યો તો એ પૈસા મેલો. હા તો લઈ આવો તો તમે ટાટા કન લઈ આવ્યો.
રમાતો ચલા ને.
હા, રમાટર લઈને આવો પેલા. હા
હારું, મારા તાતો હાલશે જ ખલા ને. હું ના લઈને આવું કના તમને અમને ઉઠાડી દીધું એટલા થેલી ભલી, આ થેલી ભલી લાવું આખા.
લઈ જાઓ. હા લઈને આવો. હા લઈને આવો ટેણી ભરી.
મારા તાતો તો આ બેઠા ને મારે પતે લંબુ છે એટલે પૈસા લેતા. તાતા પૈસા હાલ દો, પતે લંબુ છે.
શું કરવા છે? પતે રમાતું હશે?
હું લમાય ને નાના તોતલા લમેલા ને માર નહીં લંબાનું
ના ના, પતે રમાતું હશે?
જમ
પતે રમવા ના દવાય.
માર લંબુ છે.
શું કરવા પૈસા? પૈસા નથી મારા કને.
ના હાલો ને હું દવા પીને મળી દીધ પાવ.
ના ના, પછી આલું હેડ, દસ રૂપિયા આલું.
હાલો ના હાલો હાલો હાલ હાલો.
હાલ હવે એના જેવું કોણ થાય?
લે.
આટલે તું થાય આ એક દાન એક દાન આ એક એક એક
એ ઘણા હવે ખાઈ સાચું.
હા લે, ખટાવતો ને પરા.
આ દા થેલી ભલીને આવું. આ થેલી ભલવી હતી. આ પૈસાની થેલી ભલી મારા કાકા ના લીધું ભલી. મારા કાકા ના તો થેલી ભલી પૈસા આલુ પેલા એટલા ખાતું ને
હા તને એની ખાટવા જે છે આયા ખાટવા.
બધા તમને ઉતારી મેલું. અમને જુઓ તમે જો મારા કાકા થેલી ભલી આલા.
હા મેલો તો કેટલા લઈને આયા તો?
આ બધા થેલી પેલા એટલા આ દો
હા તો મેળો.
આયન રમવાનો ખોલતી ને પાછી આયા ની અમે ખોલતી રમતા હતા, પણ હવે આયા ની.
હો
હેડ હેડ તારી બિલ સાહેબ.
માલી બિલ આ દહ
હમ હમ હેડ ભાઈ,
બે
લે દા હેડ.
હેડો વી એમાં
હા વીસ માં હેડ ભાઈ.
વીમો.
મન દોવા છે મારા બેટા છોકરા છે. હા હેડ ચાલીસ છે હોવે.
તું આયો મને જોવા દે પણ મારે અમને આવથી આવથી મારે
તો છૂટી
સુતી આય સુતી તારે આવું છે તો પૈસા ક્યાંથી
હમ
પડી હોય ને એની તો હોવે.
એમ
આયો
આવું તે તાર
એટલે અમે જ્યાં હેડ તારી હેડાઈ.
કલર.
આને દાવું દાવા દે પણ
હા કલર મોટો છે તારા દે બે એક આમ
ઈ મારા પૈસા લઈને હું મારા કાકા કી આલવાનું.
લ્યા પૈસા પૈસા ના મળે. શું છે તું હા તો હવે આવતું ને પાછું.
ના મારા પૈસા ના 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 હું મારા કાકા કી આલવાનું.
હાલે દસ રૂપિયા હાલે ઉપર આવતું ને.
મારા કાકા કી આલવાનું.
હા લાગતો
મારા કાકા કી આલ કે પૈસા મારા લીધા લા. મારા કાકા કી આલ. કાકા અહીંયા મારા પૈસા લીધા ના એ માર બારી થતી હતી તો અહીંયા ને લીધા લા.
હા, કોણ હતું હમણે હું જોઈએ.
હાલો યાદો યાદો હા યાદો.
હારો
ઘણા થાય છે ને આપણે પતે રમવા.
એટલે ગફરાઈ ખાટી લે છે પૈસા, પણ આપણને ક્યાં એટલું આવડે છે?
અરે કશું વાંધો નહીં, આ આ આ છે જે પડ્યા ઈ જે આવડે તું તાર હેડ હો, હેડ હેડ.
પૈસા કેટલા પડ્યા છે?
ઘણાય પડ્યા છે આ તો એસી રૂપિયા તો બસ તાર તું તાર નો ટેન્શન, ખાટીશ તો આપણે બે ભાગ પાડી દઈશું હો.
હેડતર મારા કને થોડાક પડ્યા છે. સારું સારું.
શું કીધું? આ રાત એમ છે, કાં તો ફોન અડણો મેલું, કાં તો રમી. હા હા, હેડો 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 હેડો. ઓ તારી ઓએ
આવો રે.
એટલે આ પતે રમો રે.
ઓવે પતે રમા હરા.
હા હા હા, આઈ જા હેડો તાર.
પૈસા પૈસા લઈને આવ્યા છે ને
અરે પૈસા તો બોરો પૈસા છે તારે.
ઓહો, પૈસા તો ઘણાય છે.
બાકી ને રે હો.
અરે ગતું બાચી નહીં રાખો, અડણો મેલ દઈશ.
હા તો પડમેલો તમારો. હાલો
હા હેડો.
આ મોટા ભેગું રમવું નથી હવે હો.
પડમેલો ભાઈ. હાથ ના રમવું છે.
હારું લા,
હા તો પેલા કેમ ફોટા ના રમવું હોય તો ખોટી બાજી પડમેલો પડમેલો તમારો.
હાથ ભાઈ હાથ દે, હાથ દે, હાથ દે.
એ અમારા
અલ્યા આ પડત છે લો તમે તાર.
હાડો અમાર વીહ મસી
હા વી જો જો,
અમાર તરીમસી હાડો.
લે આ તો ઓછું આવડે છે મને.
હા તો આપણે મણા જોઈને રમવાનું યાર.
હયા
માલિક હા
હા યા,
ત્યાંથી લાગો બે બે આયા રેડી.
હેડો. હોવે
મારો બેટો આના તો ઓહો હો ગોલા ભારી પતું આવી નહીં. તમે બે હાડો.
મણા ફૂલ પરી તાર આપણે શું છે?
આ બે દુરીઓ ની એક તીરી છે,
અરે આમ તો આ રંડી છે
હા અમારે હીટર વધે છે હો.
શેના હિતે એ હવે
હવા નીચે આલી છે તાર.
એક મારી હતી.
તો આ રાખો એમને પણ થાશે.
હમ
લે હાકો.
હા લાવો લાવો લાવો. હા દાંતે મારી નીકળવાની છે.
હેડો
ચાલ એમ છે, હેડો
અમારા સાઈડમાં છે.
હેડો
હેડો. આપણે તો કેટલા વધતા હતા?
તમે વી વધતા હતા મારામાં,
વી વધતા હતા તો કેટલા રાખવાના હોય?
તાતા
વીસ નું કરો.
અલ્યા ચાર નું કરા એમ ક્યાં
હું આયો, તા હું આયો.
અલ્યા તું અહીં ચમ આવ્યો વળી?
પાંચ આપડે.
આ મારે લંબુ આયો આયો.
અલ્યા
અલ્યા ચાથો આવ્યો છે, અલ્યા બાદ
ના
અલ્યા
નાખી રમત બગડાવે તું.
બેવ બેવ
હો
તું રેગલ નહીં, રેગલ નથી, તને રમતા આવડતું નહીં.
ના લંબુ લંબુ માં તા તો કેલા તા તું તે
નેકલે નેકલે
ચલો અમારે
ના તા તો મારે લંબુ
બે હોય લે માણા, બે હોય
એસી હેડો. આયા
અલ્યા ગફુર પણ આ ખટાવશે પરા.
કા તમે રમો મો આમ પૈસા પડે.
બે હોય એટલે હવે એના જેવું ફોન થાય, એના જેવું ફોન થાય. બે ખાણો વાણો બેસ, કઈ બોલતો ના.
આ તો એમના બે
રેડી જો એમ જેવા રમાઈ આને આપવાનું બે
આ તમ દન નો ફાટલ છે
એ ફાટલ નથી ભાઈ, મેલ મેલ
લઈને
લામા લા વાપરવા તાલ ના દન કા ફાટેલી નો ત્યાં છે
ના નથી વાપરવા આવવાની હો. જ્યાં
એસી સી
આપણે તો ભાઈ જે ભૂત
ખોલો
ના
છે
તો લઈ દો તાર.
ખાજા હો.
ખાતે આ આ આ કાકા ના ના ના
એ બધા મેલ મારા.
પણ વધે વધે છે અંદર
એ ભીખા નેરા ભીખા.
કા માલે છે મને
મારા પૈસા.
એ ગફુર માર ને છોકરાને
એ હોની
એક પૈસો નહીં આલ ભાવ લઈને તોલી આલી લાય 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 કાલે ફોન આલતો તો ના આલ્યો હવે.
આલા માલી જો લે
એ હોની લાઈ મારી છે, ચા મેલ
કા આની તે
બળબેલ બળબેલ
ભીખા
બધું રાતું રહ્યું
એ પણ
બધાય ના આલી.
કા હોણી આની હતી
હમ.
હોય.
તમારે લો તમારું ભલ મેલો.
આરે કે લઈને આયરો
માં તો આટલા ગણાય, હું તો લઈ આવ્યો આટલા.
ઉઠાથી બોલ તેનો.
ના મને તો લાવવા દે, મને તો દુકાને લાવ.
લા લા પૈસા ક્યાં લઈને જાતો રહ્યો?
ના મને તો લાવવા દે.
અલા લઈ લઈ લ્યા છોકરું ને અમારે ઉડીને લઈને જાતો રહ્યો.
હવે તો છોકરો છે રાવા છે ને ગફુરા,
આવું છોકરું ક્યાંથી મણા આવું ગધું છોકરું લાવ્યું
એ તો ગોળિયા ખાશે.
હેડો
છે. બુડા બદામ ખવડાવી જા, હું પૈસા
લ્યો આયા.
તમે તો જ્યાં ભૂત છે.
આલુ લેધી.
હા આપણે જીત્યા.
લ્યો ભાઈ હે હેડો. ક્યાંથી શીખર આવું આવ્યું, ક્યાંથી શીખર આવ્યું?
હોની લાખો, હોની પાછી મારી.
પૈસા લઈને જાતો રહ્યું. લ્યા બદામ ખરાય એને બદામ
આ ખાટી લાવવાનું છે બદામ લેવા,
એટલે
હું ગાડી
એનું મગજ
તમારે ખાટવા લેતો
પાંચ કિલો હું
ઠેકાણે આવે.
હેડો.
હું પાંચ કિલો લાવી આલું, દાણ કરી આલું લઈને. એની તો યાદ શક્તિ આવતી હોય. જ્યાં હેડો ભાઈ હેડજો. ઈ આવ્યું બોજ બે
હા હેડો, હો આ હેડો.
અમે ક્યાં?
અલ્યા એ ચેવી બાદી આવી હતી.
રામ પરો
આ આમ તાકો તાકો ભૂકા કાઢી નાખો જો
તે શું કરા
ઓહો
આયા હોત તો તો હેડો.
દામ જ હતી. એ ભરો ભરો એટલે ડોશી નો ફોન આવ્યો. હાલો હા મારસા વઘાર પર તું તાર હો, એ તો ખાઈ રહી છે. એ હા કાપ ફોન. હેડો હેડો હેડો.
હા લ્યો, અમારે તો બિલ થઈ ગયું વીસનું.
અમારે ચાલીસ.
આહા હા હેડો આપણે.
રાખો કેટલા હોમ હો આયા પાકો
હા લે હોમ ઓય ઓય પાકું પાકું પાછા ના પડે યાર.
તાતા તાતા હું આયો હું
પાકા હો હો ને આ બસો આયા,
અરે આ પાછું ખાયા
આયો.
બસો આયા હેડો.
વગર
ના આયો.
બસો.
આ બેવ.
ત્રણસો માં બેસ, સાનું સાનું માનું બેસ.
આ ઊંઘવા તો દો.
હા બસ બેસ, સાનું માનું બેસ. આપણે બાજી સારી છે.
આ તમ
હેડો ત્રણસો છે.
ચારસો,
અમારે ત્રણસો,
પાંચસો,
આ ફોન તો ને મેનો
અમારે ચારસો,
લે ભીખા તો ફોને રમેરા છે, હવે
સાતસો, અને
પણ જોવા તો દો.
પૈસે નહીં.
પાંચસો છે. હેડો
ના, આ કેટલા વાડા જોવા
સાતસો.
ખોલો.
તો દો મને.
ખોલા રોણ છે જોઈ.
હા
અલ્યા આ તો કેટલા વાડા જોઉં તો ખલા.
અલ્યા અલ્યા
અલ્યા મેં
દોડાતું નથી.
મણા ઓલો ફોન લઈને જાતો.
એટલે આ મણાદી તમારો છોકરો ક્યાં ગયો? મારો તો ફોન લઈને ગયો છે.
હવે આ છોકરો હતો ને ફોન લઈ ગયો.
એટલે પણ ફોન લઈને ગયો છે. હવે ફોન વગર શું કરવાનું? અમે હા હા તો ડોસી
હમણાં આવશે રૂ
ગમે થાય અમારે તો ફોન જોવે.
હમણાં.
ઓલી ડોશીનો ફોન આવશે તો હું તો જવાબ જ જેવડી તાલીશ પેલા પ્રથમ તો, અને એને મનાવી જેવડી.
એટલે તમે મણાદી અમારો ફોન લાવી આલો.
તો હું છોકરો સમજાઈને તમારે ફોન આલીશ રા.
હવે આ તમારો છોકરો હાવ ગાંડો છે, શું સમજાવો? એ પાણી હાણે લાશો વરો તો શું કરવાનું અમારે તો?
હવે એ તો ગાંડ ગાંડો છે તાર લઈને થોડે હેડ્યું છે ને.
હા હારું આવું કપાતર પાછું છે તારું ખોટું.
હવે આવશે હું ફોન લઈને લીસી રાઈ તો ફોન તો
હા ફોન તું લઈ લીધા,
એ તો બરોબર છે, પણ અત્યારે એમાં કોકનો ફોન આવશે શું કરવાનું?
ફોન કે લાવી દી, અમે નહીં હાલવાના ફોન.
લ્યો તાર
એ તો ફોન હું તમને આલીશ.
હા તો એમ
તો
હા,
કે બુડા તું તો એમ કહે છે કે
બરોબર.
ફોન હું લઈને પાછા તમને આલીશ.
ફોન લઈ દઉં. તાર
ના ના અમારો હા હાથ પડતા પડતા ફોન લાવી આલજો તમે. રેડ
હારો, તમારા ફોન મળી જશે. રેડી?
ગમે થાય ફોન જોવે અમારે તો.
રેડ અમારો ફોન તો છે.
ઓલી ડોશીને શું જવાબ આલો, ડોશીનો ફોન આવ્યો છે.
હા હમણાં આને તો ડોશીનો ફોન આવશે, હમણાં મરસા હળગાવીને મેલ્યા હશે.
જા જા
હા તો હમણાં છોકરો હમણાં હું જોઉં અહીંયા ચેડી અને ફોન લઈ આવું રા.
હા હટ જા તું જા, હટ લઈ આય મારો ફોન લઈ આય. બીજું હાથ સુધી આવી જવો પડે ફોન.
ત્યાંમાં તો મણાદી તો ના પાડતો હતો કે આ ક્યાં રમાડવાનું, પણ હવે મેં
જા હા હા
હારો, હું ફોન લઈને આવું હો.
કીધું હવે.
હા જાજી.
એ ફોન આલવા આવું.
હા.
છોકરો બધા ફોન લઈ ગયો, શું કરવું હવે? બધા લાશીને આવતો રહ્યો તો શું કરવું હવે? હવે ચા લઈને જો હશી વેચી મારે હશ હેડ તાર. હું તો હવે કરી શું તાર ફોન શું જવાબ આલીશ? ફોન લઈને જતો રહ્યો છે, પણ હવે શું કરવું હવે? નો કરી પાછો હું તો. આ છોકરો ચા જોવે છે, ચા ગોતું એને હવે? ફોન લઈને જોશે, ચા ગોતું, ચા ગોતવો રહ્યો એને હવે? આ છોકરાને તો ગોતી ગોતીને થાચ્યો, ક્યાં જોવે છે? આ તો હું તો હવે બેહું હવે, થાટલે થાચ્યા. એ છોકરાને ક્યાં ગોતવા રહ્યો?
તાતા તાતા આ પાણી પીઓ લ્યો.
લ્યા ચા જોતો લ્યા પાણી વાળા ચા જોતો ઓલા ફોન હો ને બધું લઈ.
હું તો મારા મામાની જઈને આવ્યો.
લ્યા ઓલા મને આ રહેવાય નહીં જી ગમોય
તમ શું તું તું
ફોન લઈને જતો રહ્યો છે ઓલાના.
આ ફોન તમે નવો લા, આ નવો
ઓલા ગફુરાનો ફોન
આ એનો હતો એ કાપલો
હોય એ ફોન લાય આલવાના છે અહીંયા.
નથી હાલ, એ તો હવે અહીં ના આવે.
ના ના એ ફોન લાય.
ના તમે પેલું પાણી પી લો.
ના પેલા ફોન લાય નક ઓલા મને આ રહેવાય ના આજે ખરી આપણને.
ના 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 ના, બે બે ફોન રાખવા માલે.
ના ના ફોન આલ રે લાય.
ના ના રાખવા દો ને બે બે.
ના ફોન ફોન આલ દા.
ના એંતલી પલે માલી.
देख लो भाई, अब लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
ના ના એન્ટ્રી નથી પાડવી તો પછી આપણે નવો ફોન લાવી જઈએ છે.
ના પાલવા દો મને, એંતલી પાલવી છે પેલી.
ના ના ફોન આલવા લાવવા પડશે ભાદરા ભાદરા અહીંયા નહીં.
કાકા મારે નાલું તૂટી દઉં, લ્યો આ થેલી ગલ દઉં, આમાં પૈસા છે ભોયના નાખી દેતા હોય.
પૈસા છે
તમે જોતા નહીં. ના ના જોતા નહીં હો.
એટલે તું વળી કઈ ક્યાંય
ના મારા મોમે ખૂબ બધા આલાથી.
એટલે આ પણ તું ક્યાંયથી વળી નસલા
ના પણ મેં નાલું પહોંચવા દો મને. જોતા નહીં.
હારો પાછી
ના જોતા નહીં હો. આ મારું નાલું આ ફોન તેવો લાગે મત નહીં લાગતો.
એ ફોન ઓલાનો છે ગફુરાનો.
હાલ ઉપલો તો તમે મને તું હાલતો
હોય લાય હું આલીશ પરો. લાય તને બીજો લઈ આલીશ.
માતાના હાલો તો એક તો લાખવા દો.
હોય એ ફોન બીજો આલરો લાય.
ચમ
એ તો એના ફોન છે આપણે ક્યાં છે?
લ્યો તાર તમારે થેલી તો લાવો.
આ મારે હાલવા જવા પડશે. હા લે. એટલે ભીખા પાછો આય પાછો.
ચમ તું ચાલ્યો તિયા
એટલે ઓલા પૈસા હાલતો તા. એટલે આ ઓલા પૈસા ઓલા ના હાલવાના છે પૈસા તું લઈ ગયો તો.
ફોન તો હાલ આવે પૈસા.
ફોન પૈસા ભેળા હતા.
ઈ તો એમ કે આને તો ચક લાખી આલાની.
ના ના તારા કન નહીં રહ્યા.
ઈ તો એમ કે આને લાજ દવાખાને જઈને આવતો લ્યો.
ના એ પૈસા હાલતા હોય હાલવાના છે.
ચમ હા લ્યો દસ રૂપિયા લાખું
એ દસ રૂપિયા આ તારી બધા અહીંયા હાલવાના છે.
હતા તમારા નતા તો એ ખાતી દ્યા.
ના આ બધા ઈ તો આ અહીંયા ના છે.
તો માલભાઈ બોલશે તું તમે જવાબ આલતો.
એ તો હું કીસ પરું.
હા લ્યો તો હું જઉં.
હાલો આ ફોન હાલવા લાવવો પડશે મારા બેટા.
પૈસા તો મુવા પણ ફોને ઓલો છોકરો લઈને ધોડી હેડ્યો. હવે શું કરવાનું? શું ડોશીને દવા બાલ છે? હાથ એક તો એને હારી હાથ નો ફોન દોવા દોવે.
મારે લઈ ગયો ફોન પડ્યા, શું કરું હું તો ટેન્શનમાં આવી.
હવે બેઠા હતા નિરેશ, હવે ચા જાઉં કઈ હુજતું નથી.
હે હવે એને કીધું તો છે કે હાલ ભાઈ છે, હવે એના વિશ્વાસે બે હતા, બીજું તો તાર શું કરે?
એટલે પણ કેટલા વાટ જોઈને બેસ્યા.
આવશે આવશે, શાંતિ રાખી આવશે, વિશ્વાસ છે એનામાં.
એટલે આ ટાઈમે થઈ ગયો છે ઘરે જવાનો.
મારો ફોને ગુડા આવતો રહ્યો, ડોશીનો ફોને આવતો છે.
અલ્યા ગફુરા
અલ્યા આયો જો, હું કહેતો તો વિશ્વાસ છે યાર, આ ભાઈબંધ છે આપણો નાનો.
લે મુશી લે લેવા લેવા તમારા ફોન
તારે
એટલે એ ફોન વગર
અને લેવા તમારા પૈસા
હા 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 હા
એ સારું કર્યું.
બધા છોકરા.
સારું કર્યું.
કર્યો તમારા છોકરો છે લાશી નહીં જીતો ને કે મારો તો ફોન ખોટ.
ના ના, એમ તો ડાયો હશે.
હા, મેં શું મેં કીધું ગાંડો છે આ તો લાશી જ ચાક પાણી
રેડી રેડી લે.
ના ના, બધું કમ્પ્લીટ છે ને પૈસા નું બધું?
હાણી.
હા, કમ્પ્લીટ છે, પૈસા કમ્પ્લીટ છે, ફોન કમ્પ્લીટ.
હા, રેડી છે પૈસા તો. ફોન એ કમ્પ્લીટ છે.
સારું તાર, હવે હું શું
હા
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 એ હા, મળીએ હો.
સારો. એ હા
એ બેહો તાર.
હા.
હા.